આપણા દેશનો મુખ્ય વ્યવસાય ખેતી છે. હાલના સમયમાં ખેતીમાં દવાઓનો છૂટથી કરાતો ઉપયોગ અને રાસાયણિક પદ્ધતિથી કરવામાં આવતી ખેતીને લીધે જમીનની પરિસ્થિતિ છે તે બગડી રહી છે. હાલના સમયમાં જમીનમાંથી અનેક પોષક દ્રવ્યો નાબૂદ થઈ રહ્યા છે. બીજી તરફ જમીનને કઈ રીતે સુધારી શકાય તે અત્યારે એક મોટો પ્રશ્ન સર્જાઈ રહ્યો છે. 25 વર્ષ પહેલાં જમીનની પરિસ્થિતિ ખૂબ સારી હતી, તે અત્યારે દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. તેને લઈને અનેક પ્રકારના પણ કિમિયા કરવામાં ખેડૂતો દ્વારા આવી રહ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારની સફળતા મળી રહી નથી. ત્યારે આજના સમયે જો ખેતી લાયક જમીન બનાવવી હોય અને ખેતીલાયક જમીન ટકાવી રાખવી હોય તો અનેક પ્રકારે તેના પગલાં લેવા જરૂરી બન્યા છે. ખેતી કરવા માટે અત્યારે હાલમાં અલગ અલગ બિયારણનો પણ ખેડૂતો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બિયારણનો સાચો ઉપયોગ કેટલો કરવો જોઈએ, દવાઓનો ઉપયોગ કેટલો કરવો જોઈએ અને હાલમાં જો પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં છે કે નહીં તેની તપાસ પણ સમયાંતરે કરવી ખૂબ જરૂરી છે. આ સમગ્ર બાબતે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના જમીન વિજ્ઞાન અને કૃષિ રસાયણશાસ્ત્ર વિભાગના મદદનીશ પ્રાધ્યાપક ડૉક્ટર NC વેકરિયાએ માહિતી આપી હતી.
મારું નામ ડૉક્ટર LC. Vekariya. અત્યારે હું જમીન વિભાગમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં મદદનીશ પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. જમીનની પરિસ્થિતિની વાત કરું તો જે શરૂઆતના તબક્કામાં એટલે કે 20થી 25 વર્ષ પહેલાં જમીનમાં એફવાયએમ અને જે નેચરલ ખેતી કરવામાં આવતી એને લીધે જમીનમાં ખૂબ જ સારા પ્રમાણમાં કાર્બનની પરિસ્થિતિ હતી અને નાઇટ્રોજનની પરિસ્થિતિ હતી અને બીજા તત્વોની પરિસ્થિતિ પણ ખૂબ જ સારી હતી. પરંતુ હાલની પરિસ્થિતિની વાત કરું તો આપણી ઘરે ભેંસ, ગાય અથવા પશુપાલનની એક્ટિવિટી ખૂબ જ ઓછી થઈ ગયેલી છે. એને લીધે આપણી જમીનમાં જે નાઇટ્રોજનનું પ્રમાણ હોવું જોઈએ, કાર્બનનું પ્રમાણ હોવું જોઈએ એ જમીનમાં ખૂબ જ ઓછું પ્રમાણમાં રહેલું જોવા મળે છે. દાખલા તરીકે કાર્બન જે 20થી 25 વર્ષ પહેલાં 0.75 એટલે કે હાઈ કાર્બન જોવા મળતો, પરંતુ હાલની પરિસ્થિતિની વાત કરું તો મોટાભાગની જમીનમાં એટલે કે 70થી 80% જમીનમાં કાર્બનનું પ્રમાણ 0.5થી પણ ઓછું જોવા મળે છે. એ જ રીતે નાઇટ્રોજનની વાત કરું તો નાઇટ્રોજન જે 250થી 500ની રેન્જમાં હોવું જોઈએ એ નાઇટ્રોજન આજની પરિસ્થિતિમાં ઘણી જમીનમાં તો 100થી 150ની આજુબાજુ પણ જોવા મળે છે. એટલે નાઇટ્રોજન 80થી 90% જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. જે બીજા ફોસ્ફરસ અને પોટેશિયમની વાત કરું તો ફોસ્ફરસની પરિસ્થિતિ પણ એવી જ જોવા મળે છે. હાલની પરિસ્થિતિમાં જે માઇક્રોન્યુટ્રનની ડેફિશિયન્સી ક્યાંય જોવા મળતી ન હતી શરૂઆતના તબક્કામાં એટલે કે 20થી 25 વર્ષ પહેલાં, એ આજની પરિસ્થિતિમાં ઝીંક અને ફેરસની ખામી મોટાભાગની જમીનમાં જોવા મળે છે. આજે આપણે મગફળીની વાત કરું તો મગફળી જે વાવેતર કરવામાં આવતું અને 10 વાવેતર કરવામાં આવે છે એમાં 10થી 15 દિવસ કે 20થી 25 દિવસે તમને મગફળીમાં પીળાશ જોવા મળે છે. આ પીળાશનું કારણ એ જ છે કે એ જમીનમાં ફેરસની ખામી હોવાને લીધે ખૂબ જ પીળાશ પડતું મગફળી જોવા મળે છે, જેને લીધે પણ ઉત્પાદનમાં 20થી 25% જેટલી ઓછું જોવા મળે છે. એ જ રીતે કપાસમાં પણ હાલમાં કપાસ જે 80થી 90 દિવસનો થાય તો કપાસ લાલ થઈ જાય છે, એમાં પણ મેગ્નેશિયમની ખામી જોવા મળે છે. આ બધા કારણો જમીનમાં તત્વોની ઉણપ ઊભા થવાને લીધે જોવા મળે છે. જે કાર્બનનું પ્રમાણ જમીનમાં ઓછું થવાને લીધે જે માઇક્રોબ્સ જમીનમાં હોવા જોઈએ, કારણ કે માઇક્રોબ્સનો ખોરાક કાર્બન છે. જો કાર્બન જમીનમાં ન હોય તો માઇક્રોબ્સની જે અવેલેબિલિટી જમીનમાં હોવી જોઈએ એ રહેતી નથી, જેથી કરીને જે લભ્ય સ્વરૂપમાં તત્વો ફેરવવા જોઈએ એ ફેરવાતા નથી, જેને લીધે તત્વોની ખામી જમીનમાં જોવા. આવનાર 25 કે 20 વર્ષની વાત કરું તો આ જ રીતે જો પરિસ્થિતિ રહી, આપણે જો જમીનમાં બીજા તત્વો નહીં ઉમેરીએ અથવા બીજા તત્વો મીન્સ મેન્યુર કે એફઓએમ જો જમીનમાં નહીં ઉમેરીએ તો આપણી જમીન ખૂબ જ ખરાબ થતી જશે. અને આ જમીન ખરાબ થવાના કારણો પણ ઘણા છે, કારણ કે પાણી, સૌથી પહેલાં તો પાણીના બોર ખૂબ જ ઊંડા જઈ રહ્યા છે. આજે 800થી 1000 ફૂટ એ કોમન થઈ ગયેલું છે. હવે 1000 ફૂટના બોરમાંથી આપણે જો પાણી લેશું તો પાણીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય છે અને ખાસ કરીને શિયાળો અને જેમ ઉનાળો આવતો જાય એમ પાણીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થતી જાય છે. કારણ કે મેઇન તો ટીડીએસ ખેડૂતોની ભાષામાં અને આપણે મોટાભાગે ઈસી, બરાબર, જે ઈસી આપણે 2થી નીચે હોવો જોઈએ અથવા 1ની નીચે હોવો જોઈએ, બરાબર. એ ઈસી અત્યારે સામાન્ય રીતે 2થી 3 અથવા ઘણી પાણીમાં પરિસ્થિતિમાં 4થી ઉપર પણ ઈસી જોવા મળે છે. હવે 4 ઈસી હોવાને લીધે એ પાણી આપણે ખેતરમાં આપીએ છીએ, જેથી કરીને પણ જમીન ખરાબ થઈ જાય છે. હવે એમાં સોડિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારો આવેલા હોય છે, જે જમીનમાં ઉમેરવાથી જે લભ્ય સ્વરૂપમાં ઘણા તત્વો હોય એ પણ પાક લઈ શકતું નથી, જેથી કરીને 25થી 30 દિવસનો પાક થાય તો પાક બળવા લાગે છે અને જે ઉત્પાદન ખેડૂતે ધાર્યું હોય એટલું સામાન્ય રીતે ઉત્પાદન મળતું નથી. બીજું કે વધારે પડતા વરસાદ પડવાને લીધે અથવા જમીનનો બરાબર ધરો ન હોય તો જમીનનું ધોવાણ પણ ખૂબ જ પરિસ્થિતિમાં થઈ જાય છે. એટલે આપણે મોટાભાગે જો જમીન ટકાવી રાખવી હોય તો દર વર્ષે અથવા 2 વર્ષે એકવાર આપણે જમીનનું પૃથ્થકરણ કરાવવું જોઈએ, જેથી કરીને આપણે જમીનમાં કેટલા પ્રમાણમાં તત્વો છે એ જાણી શકીએ અને એ તત્વોનો પાક કેટલો ઉપયોગ કરે છે એ પણ જાણી શકીએ. એટલે આવતા ભવિષ્યમાં જો સારી રીતે જમીનનું મોનિટરિંગ અને મેજરિંગ આપણે નહીં કરીએ તો આપણે ખેતી શક્ય બનાવી શકશું નહીં અને સારું ઉત્પાદન આપણે મેળવી શકશું નહીં.